રાજ્યમાં એક પછી એક નવા કૌભાંડો બહાર આવી રહ્યા છે અને સરકારનું નાક દરેક વખતે કપાતું રહે છે, પણ આ કૌભાંડો ઓછા થવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે બોટાદના ચીફ ઓફિસરે શહેરમાં વિકાસના કામો કરવા માટે મસમોટું કૌભાંડ આચર્યું હોવાનો આરોપ બોટાદના ધારાસભ્યએ કર્યો છે અને તેમણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર પણ લખ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. બોટાદમાં છેલ્લા ઘણા સમયથી શોપિંગ સેન્ટરો બની રહ્યા છે. એવામાં cheif officer goswami પર ગેરકાયદેસર શોપિંગ સેન્ટર બનાવવાનો આરોપ લાગ્યો છે. આટલું જ નહીં, પણ આ કોમ્પ્લેક્સમાં નથી પાર્કિંગની સુવિધા કે નથી ફાયર સેફ્ટીની સુવિધા, જેના કારણે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બનવાની શક્યતાઓ છે. આટલું જ નહીં, પણ એવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે ચીફ ઓફિસર કામ કરવા માટે કમિશન લે છે તથા બોટાદમાં વિકાસના કામોના ટેન્ડર પાસ કરવા માટે ચીફ ઓફિસર ગોસ્વામીએ મસ્ત મોટું કૌભાંડ આચર્યું છે. તેવામાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી પગલાં લેવાની માંગ કરી છે. સાંભળો તેમણે શું કહ્યું છે.
બોટાદની જનતા દ્વારા બોટાદ ચીફ ઓફિસર અને બોટાદની જે નગરપાલિકાના વહીવટતંત્ર દ્વારા અનેક રજૂઆતો મળેલી, જેમાં બિનકાયદેસર શોપિંગ સેન્ટરોની હોય, નદીની અંદર મધુમતી નદીની અંદર 9 માળનું જે કોમ્પ્લેક્સ ઊભું કરવાની રજૂઆત હોય, નદીની અંદર જે ગંદકી ફેલાવવાની વાત હોય કે પછી અલગ અલગ વિવિધ અનેક ફરિયાદો નગરપાલિકા તંત્રની વિરુદ્ધમાં અને બોટાદ ચીફ ઓફિસરની વિરુદ્ધમાં અનેક રજૂઆતો બોટાદ શહેરની જનતા દ્વારા મળી હતી. જેમાં રોડની ગુણવત્તાની વાત હોય કે પછી ડોર ટુ ડોર જે કચરા કલેક્શન કરતી કંપનીની વાત હોય, અનેક ફરિયાદો વારંવાર બોટાદની જનતા દ્વારા મને લેખિત રજૂઆત મળી, જેના અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં લેખિત રજૂઆત કરી અને આજે એ માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી એટલે કે સીમોમાંથી આવા લાંચિયા અધિકારીઓ વિરુદ્ધ એક તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે બોટાદની જનતાને પણ હું વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી આવા કોઈ પણ લાંચિયા અધિકારીઓને આપણે લાંચ નહીં આપી અને જે કાંઈ આવા લાંચ તમારી પાસે માગતા હોય એવા અધિકારીઓની જે કાંઈ લેખિત રજૂઆત હોય, મૌખિક હોય, તે મારી કાર્યાલયનો અને મારો ઓફિસનો સંપર્ક કરી શકે છે અથવા તો મને પોતે રૂબરૂ મળીને આવા લાંચિયા અધિકારીઓ વિરુદ્ધની જે કાંઈ રજૂઆત હોય એ કરી શકે છે, જેથી કરીને આપણે બોટાદને એક સ્વચ્છ, સુંદર બનાવી અને ભ્રષ્ટાચાર મુક્ત બનાવી.
રાજ્યમાં નકલી કચેરી, નકલી અધિકારી, નકલી ટોલ ટેક્સના કૌભાંડ બાદ હવે ચીફ ઓફિસર પર જ કૌભાંડનો આરોપ લાગ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આના પર શું કાર્યવાહી કરે છે. ત્યારે બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.